વેરાવળમાં અંદાજિત પાસઠ વર્ષથી વિવેકી બેન્કિંગ સ્ટાફ સાથે અવિરત સેવા સાથે વધુ એક સુવિધાનો લાભ વેરાવળ ટાવર ચોક પર એટીએમની અમૂલ્ય ભેટ સાથે તહેવારો પર આપની સુવિધાઓ કે સીસી ધિરાણ, મધ્યમ મુદત ધિરાણ, હોમ લોન, વાહન લોન, ગોલ્ડ લોન સહિત અન્ય લોકરની સુવિધાઓ પણ ઉપલબ્ધ હોય, જેમાં branch manager Rajdeep Parmar, junior officer Bharat Dodiya સહિત જુનિયર ઓફિસર રાઘવ દ્વારા પત્રકાર યોગેશ સંતિકુંવરને જણાવ્યું હતું.
Deepsinh Parmar, branch manager, District Cooperative Bank, Tower Chowk. આપણી બેંકમાં અત્યારે એટીએમની સુવિધા ચાલુ થઈ ગઈ છે. ટાવર ચોકે ચોવીસ કલાક કાર્યરત એટીએમ છે અને ફોન પે, ગૂગલ પે એટીએમની સુવિધા પણ આપણે બેંક દ્વારા કરવામાં આવે છે. તો બેંકની મુલાકાત લ્યો, અવશ્ય આવો. Welcome, આભાર તમારો બધા.
જુનાગઢ જિલ્લા સહકારી બેંક વેરાવળ શાખામાં આપનું હાર્દિક સ્વાગત છે. જુનાગઢ જિલ્લા સહકારી બેંક વેરાવળ શાખાના મેનેજર રાજદીપભાઈ પરમાર. આ જુનાગઢ જિલ્લા સહકારી બેંક વેરાવળ શાખામાં પચાસ વર્ષથી કાર્યરત છે. જેમની અનુસંધાને જોઈએ તો જુનાગઢ જિલ્લા સહકારી બેંકમાં એટીએમ ચોવીસ કલાક કાર્યરત છે. જેમ કે ગોલ્ડ લોન, ઘણી બધી શિષ્યવૃત્તિના એકાઉન્ટ, ઘણી બધી સુવિધાઓ કાર્યરત ચાલુ છે અત્યારે. તો એ સ્કીમનો લાભ લેવો એ આપણા માટે હિતાવહ છે. તો જુનાગઢ જિલ્લા સહકારી બેંક, ટાવર ચોક, તાલુકા પંચાયત રોડની બાજુમાં એડ્રેસ, ત્યાં તમે સંપર્ક કરો, જેથી કરીને તમને બેંકની વિશિષ્ટતા દર્શાવવામાં એમ કહેવાનો મતલબ એ છે કે જુનાગઢ જિલ્લા સહકારી બેંકમાં ગોલ્ડ લોન તમને તાત્કાલિક મળી જાય. ગોલ્ડ લોનનો લોનનો રેટ છે વાર્ષિક છે દસ ટકા. જેમ ફિક્સ ડિપોઝિટમાં રેટ છે સાત ટકા છે, સિનિયર સિટીઝનમાં સાડા સાત ટકા છે. જેથી કરીને તમે બેંકનો સંપર્ક કરો વહેલા તે વહેલાના ધોરણે, જેથી બેંક તમને પૂરેપૂરી વિશિષ્ટતા સમજાવશે.